આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કીંખલોડ ગામના કુંજ પટેલે સીએની પરીક્ષામાં સિદ્ધિ હાંસલ કરી છે. કુંજ પટેલે મે બે હજાર પચીસમાં યોજાયેલી સીએની પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં નવમો રેન્ક તથા ગુજરાતમાં પ્રથમ રેન્ક મેળવી સમગ્ર રાજ્યનું, શહેર તથા તેના ગામનું નામ રોશન કર્યું છે. કુંજ પટેલ બે હજાર એકવીસથી સીએનો અભ્યાસ કરે છે અને સીએની પરીક્ષાની તૈયારી માટે તેણે પોતાની જાતને સોશિયલ મીડિયાથી દૂર રાખીને બારથી તેર કલાક સુધી ઘરે રહીને વાંચન કર્યું હતું, જેને લઈને આજે તેને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. આ સિદ્ધિને બિરદાવવા માટે ગુજરાતના નાયબ દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી તથા આણંદના સાંસદ મિતેશ પટેલે તેના ઘરે જઈને કુંજ પટેલ તેમજ પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી.
બે હજાર એકવીસમાં પહેલી એક્ઝામ હતી, ઘરેથી જ આપી હતી. પહેલી બંને એક્ઝામ્સ ઘરેથી આપી અને ફર્સ્ટ એટેમ્પમાં ક્લિયર થઈ ગયું હતું. ત્યારબાદ આર્ટિકલશીપ કરી ત્રણ વર્ષને જોડે જોડે વાંચતો બી હતો અને મે ટ્વેન્ટી ફાઇવમાં હમણાં મારી ફાઇનલ એક્ઝામ હતી, તો છેલ્લા એના પહેલાં આઠ મહિના ઘરે જ હતો આખો દિવસ અને સોશિયલ મીડિયા એ બધું બંધ કરીને બારથી તેર કલાક દરરોજ વાંચતો હતો. ત્યારબાદ આ પરિણામ આવ્યું.
અમને બધાને ગૌરવ છે અને સમગ્ર તાલુકા, જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા કુંજે પોતાની મહેનત થકી સમગ્ર ગુજરાતનો પ્રથમ ક્રમ અને ઓલ ઇન્ડિયા રેન્કમાં નવમો ક્રમ મેળવી ને સીએની પરીક્ષા ફાઇનલ કરી છે, ત્યારે એણે કરેલી મહેનતને બીજાને પ્રેરણા મળે.
લક્ષ્ય તરફ જવું છે, આત્મવિશ્વાસથી આપણે ત્યાં સુધી પહોંચવા માટે જો આત્મવિશ્વાસથી અને યુવાનોને એક પ્રોત્સાહિત કરવા માટે એને કહ્યું છે કે આત્મવિશ્વાસથી આપણે જિંદગીમાં વધીશું તો એની સફળતા પ્રાપ્ત થશે, થશે ને થશે.